કેશોદ તોરણિયા હનુમાનજી નજીક આવેલી નાનાલાલ ભટ્ટ પ્રાથમિક શાળાના બાળકોને જન્મદિવસના શુભ અવસરે સ્કૂલ ડ્રેસ અર્પણ કરાયા. જૂનાગઢના રહીશ હસમુખભાઈ વાછાણીએ પોતાના જન્મદિવસની ઉજવણી ક્યાં અને કેવી રીતે કરી તેમનો વિશેષ અહેવાલ જોઈએ તો કેશોદથી છ કિલોમીટર ફાગડી અને બડોદરની વચ્ચે આવેલ નાનાલાલ પ્રાથમિક શાળા કે જેમાં આવનાર તમામ બાળકો નજીક માજી ભરડિયાઓ આવેલા છે, તેમાં કામ કરતા શ્રમિક પરિવારના બાળકોને તમામને સ્કૂલ ડ્રેસ, તેમાં એક બ્રાન્ડેડ ટી શર્ટ અને એક બ્રાન્ડેડ પેન્ટ, જે તમામ બાળકોની સાઇઝ પ્રમાણેના યુનિફોર્મ સાથે તમામ બાળકોને મનભાવન નાસ્તો આપીને પોતાના જન્મદિવસની ઉજવણી કરી. નાનાભાઈ ભટ્ટ પ્રાથમિક શાળા તોરણિયા હનુમાનજી મંદિર પાસે કેશોદના તમામ બાળકોને યુનિફોર્મ, પેન્ટ, ટી શર્ટ આપેલ અને આ કાર્યક્રમમાં કેશોદ તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી જોગિયાભાઈ તથા દેવાંગભાઈ તથા શાળાના આચાર્ય અમુભાઈ માઢક તથા મુકેશભાઈએ હસમુખભાઈનો આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમમાં જોગિયાભાઈ તથા દેવાંગભાઈએ ખૂબ જ જહેમત ઉઠાવી અને શાળાના આચાર્ય માઢકભાઈ બાળકોના બૂટ, ચંપલ, યુનિફોર્મ, ગરમ કોટ, નાસ્તો, પેન, પાટી, નોટબુક, કંપાસ તમામ વસ્તુઓ દાતા મારફતે બાળકોને અપાવી રહ્યા છે.
આચાર્ય શ્રી નાનાભાઈ ભટ્ટ પ્રાથમિક શાળા કેશોદ, હું માઢકભાઈ. આજે અમારી નિશાળમાં જે આપણે હસમુખભાઈ વાછાણી છે એના જન્મદિવસ નિમિત્તે શાળાના તમામ બાળકોને ટી શર્ટ અને પેન્ટ આપ્યું. આની પહેલાં પણ એનો છોકરો જર્મન હતો ત્યારે એના જન્મદિવસ નિમિત્તે બધા બાળકોને નાસ્તો કરાવ્યો હતો. ને અમારા કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જોગિયા સાહેબ અને દેવાંગભાઈ હાજરી આપી, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ કાર્યક્રમમાં એણે પણ ઘણો જહેમત ઉઠાવી અને શાળાના સ્ટાફના મુકેશભાઈએ પણ ખૂબ ખૂબ પ્રયત્ન આ માટે કરેલા. અને આ શાળાની અંદર જે બાળક આવે એને કપડાં, નાસ્તો, બૂટ, ચંપલ, પાટી પેન તમામ સુવિધા દાતા તરફથી આવે છે. બાળકોને માત્ર નિશાળે જ આવવાનું.
પ્રાથમિક શિક્ષણ અધિકારી એચ કે જોગિયા સાહેબ આજે નાભટ પ્રાથમિક શાળા તોણી હનુમાન મુલાકાત લઈ બાળકોને હસમુખભાઈ વાસાણી તરફથી એમના જન્મદિવસ નિમિત્તે સરસ મજાના યુનિફોર્મની ભેટ આપી અને પોતાના જન્મદિવસની ઉજવણી કરી છે આ શાળાની. એ બદલ અમે પણ એના જન્મદિવસની અભિનંદન આપીએ અને ભવિષ્યમાં પણ આવા કાયમ માટે હસમુખભાઈ આવા કાર્ય કરતા રહે એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને કાયમ માટે આવા બાળકોને મદદરૂપ થાય એવી અપેક્ષા સહ જય હિન્દ.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.